નમસ્કાર. બધા સાતામાં પ્રવચનની શરૂઆત જ્ઞાનસાર ગ્રંથના એક શ્લોકથી કરું છું. જ્ઞાનસાર ગ્રંથ આધ્યાત્મિક ગ્રંથ છે. મહોપાધ્યાય યશો વિજયજી મહારાજે આ ગ્રંથ બનાવ્યો છે. એમાં અષ્ટક કરેલા છે. એમાં એક સ્પૃહા નામનો અષ્ટક છે. એમાંથી એક શ્લોક લઈ કરી અને આપણે વિચારણા કરીએ. સ્પૃહાવંતો વિલોક્યન્તે તદાવસ્તૃણતુલવત મહાશ્ચર્યમ તથાપ્યેતે મજંતી ભવવારિધૌ. મજંતૌ ભવવારિધૌ એટલે ડૂબી જાય છે. શેમાં ડૂબી જાય છે? ભવવારિધૌ, ભવરૂપી સમુદ્રમાં. શેનાથી ડૂબે છે? કે જે વ્યક્તિ સ્પૃહાવાળા છે, સ્પૃહાવાળા મતલબ લાય લાય કરે છે, જેને કોઈ બાબતમાં સંતોષ નથી, ખાવામાં નહીં, પીવામાં નહીં, પહેરવામાં નહીં, પૈસામાં નહીં, સ્પૃહા સ્પૃહા સ્પૃહા, ક્યારે પણ એને તૃપ્તિ ન થાય. આવા સ્પૃહાવાળા જે લોકો રહેલા છે એ બિચારા આ ભવરૂપી સમુદ્રમાં મહા દુઃખને પામે છે, અતિ દુઃખને પામે છે. અને તૃષ્ણાવાળા જે લોકો રહેલા છે એ લઘુ રહેલા છે. લઘુ એટલે નાના, નાના એટલે સામાન્ય. એ લોકો તૃણ જેવા રહેલા છે. તૃણ, તૃણ મતલબ ઘાસ, ઘાસના તણખલા જેવા છે. અને એ લોકો તુલવત, રૂ જેવા હલકા રહેલા છે. કયા વ્યક્તિઓ? જેના જીવનમાં સ્પૃહા રહેલી છે, જેની પાસે સંતોષ કોઈ બાબતનો નથી. અને જે વ્યક્તિ સંતોષ ધરાવતો નથી તે વ્યક્તિ ઘાસના તણખલા જેવો, રૂ જેવો, બિલકુલ લઘવઃ એટલે હલકો રહેલો છે. મહાશ્ચર્યમ તથાપ્યતે, પણ આશ્ચર્યની વાત રહેલી છે કે સ્પૃહાવાળી વ્યક્તિ આટલી હલકી હોવા છતાં પણ દરિયામાં ડૂબી મરે છે.
હલકી વ્યક્તિ છે એ પાણીમાં પડે તો ડૂબે નહીં, તરે ને. સ્પૃહાવાળી વ્યક્તિ રૂ જેવી રહેલી છે. રૂ મતલબ કપાસ. તો કપાસનો સ્વભાવ તો ડૂબવાનો નથી અને હલકો રહેલો છે, એ તરતો રહેતો હોય. પણ જેના જીવનમાં સ્પૃહા રહેલી છે, તૃષ્ણા રહેલી છે, તે વ્યક્તિ કપાસ જેવો અને ઘાસના તણખલા જેવો હલકો હોવા છતાં પણ આશ્ચર્યની વાત, નવાઈની વાત, ગજબની વાત, કૌતુકની વાત કે એ વ્યક્તિ ભવરૂપી સમુદ્રમાં તરતો નથી પણ ડૂબી જાય છે. અને આમે પણ સંસ્કૃત શ્લોકોમાં એમ કીધું છે, જે વ્યક્તિ માંગ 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 કરતો રહેતો હોય એ વ્યક્તિ ઘાસના તણખલા કરતાં પણ સામાન્ય રહેલો છે. અને આમે પણ આપણે હાથ લાંબો કરીએ એટલે હલકા થઈ જઈએ. હાથ લાંબો કરીએ અને હાથ લાંબો આપણે પ્રાય કરી શેના માટે કરીએ? હા, મૂકે દે, મૂકે દે, મને આપ, મને આપ. આમાં હાથ લાંબો કરીએ એટલે સમજી લેવાનું કે આપણે હલકા થઈ ગયા. આમ આપણે કરીએ ને આપણો હાથ ઊંચો હોય, આમ એટલે દેવાનું. દેવાનું કરીએ તો હાથ આપણો ઉપર છે, લેનારનો હાથ ક્યાં છે? નીચે રહેલો છે. અને લેનારનો હાથ નીચે હોવાને કારણે એ હલકો બની જાય છે. આપણે કોઈની પાસે માગીએ ને કાંઈ, ત્યારે આપણા ચહેરા પરનો જે તેજ હોય ને એ તેજ ચાલ્યો જાય. મુખે હી દે ને, એટલે જરાક આપણા શબ્દો પણ કેવા થઈ જાય, ઢીલા પડી જાય. લેતી વખતે આપણો ચહેરો ફીકો પડતો નથી, દેતી વખતે આપણો ચહેરો છે ને મ્લાન થતો નથી, કરમાતો નથી, પણ લેતી વખતે આપણો ચહેરો કરમાઈ જાય. આપણે ક્યારેક જમવા બેઠા હોઈએ અને રોટલી કે પૂરી આવતી ન હોય તો આપણે બે ચાર વખત પીરસનારને કહીએ કે ભાઈ હજુ સુધી પૂરી નથી આવી, એટલે આપણા શબ્દોમાં છે ને જરાક હળવાશ આવી જાય, નબળા બની જાય આપણા શબ્દો. તો મહાપુરુષો એમ કહે છે કે માગવાથી માણસ ઘણી વખત ઢીલો પડી જાય. એટલે આમ તો ભગવાન પાસે પણ કંઈ માગવા જેવું નથી. ભગવાન પાસે જવું તો વટથી જવું, માંગવા માટે નહીં. અમે તમારી ભક્તિ કરવા માટે આવ્યા છીએ, અમને તમારી ભક્તિમાં રસ રહેલો છે, તમે શું અમને આપશો એની સાથે અમને કાંઈ લાગતું વળગતું નથી, તો આપણે વટ સાથે ભક્તિ કરીએ, સરસ રીતે ભક્તિ કરીએ. પણ માગવા માટે આપણે પરમાત્મા પાસે જઈએ, માંગવા માટે આપણે દેવસ્થાનમાં જઈએ એટલે આપણે હલકા થઈ જઈએ. એટલે માગવામાં નબળાઈ છે, માંગવામાં કમજોરી છે. એટલે કમજોરી હટાવવી આદમી માટે બહુ જરૂરી રહેલી છે. તો જ્ઞાનસાર ગ્રંથના આ શ્લોકમાં કહે છે કે જુઓ તો ખરા, સ્પૃહાવાળા વ્યક્તિ કેવા રહેલા છે, આવા હલકા રહેલા છે, રૂ જેવા અને ઘાસ જેવા. અને હલકા હોવા છતાં પણ એ દરિયામાં, એ પાણીમાં ડૂબી જાય છે. એટલે સ્પૃહા છે એ ખરાબ રહેલી છે. આપણે સ્પૃહાની વાત એટલા માટે કરીએ છીએ કે જંબુ સ્વામીના ચરિત્રમાં ચોરની વાત કરવી છે આપણને. શું નામ છે ચોરનું? પ્રભવ ચોર. આમ તો ઘણા ઘણા લૂંટારા પહેલાં થઈ ગયા છે સતયુગમાં પણ. વાલિયો લૂંટારો થઈ ગયો ને? વાલિયો લૂંટારો હતો. રોહિણીયો ચોર થઈ ગયો. આપણા જૈન કથાનકોમાં રોહિણીયો ચોર આવે છે, ચોરી કરતો હતો. એ પણ સતયુગનો આદમી રહેલો હતો, ચોથા આરાનો હતો. અને અંગુલીમાલ લૂંટારો, એ પણ લૂંટારો હતો, એ પણ સતયુગમાં થયેલા છે. એટલે લૂંટારા અને ચોરી, લૂંટ કરવું અને ચોરી કરવી એ આજકાલનો ધંધો નથી, એ આજકાલનું ચલણ નથી, પરાપૂર્વથી આ બધું ચાલ્યું આવે છે. અગર ચોરી પહેલાં ન હોય તો ચોરી વિષયમાં કોઈ શિખામણ ન દે, ચોરી વિષયમાં કોઈ ઉપદેશ ન દે. એટલે ઉપદેશમાં ચોરીની વાત પહેલેથી આવે છે. એટલે ચોરી પહેલેથી જ રૂટિંગમાં છે. સતયુગમાં પણ ચોર હતા, હતા કે ન હતા? હા. પછી કોઈ પણ યુગ રહેલો હોય, ત્રેતા યુગ હોય હિન્દુ ધર્મ પ્રમાણે, દ્વાપર યુગ રહેલો હોય, અત્યારે કલયુગ રહેલો જ છે. તો હરેક યુગમાં બધા સારા માણસો જ હતા એવું નથી. દરેક યુગમાં જેમ સારા માણસો હોય છે તેમ નરસા માણસો પણ હોય છે. તો ચોર લૂંટારા, એમાં આપણે પ્રભવની વાત કરીએ છીએ તો પ્રભવ હકીકતમાં ચોર હતો? હકીકતમાં ચોર હતો? હા, આમ તો રાજકુમાર હતો અને ચોરીનો એનો કાંઈ ધંધો પણ ન હતો. આમ તો એક કહેવત રહેલી છે કે અભાવમાં સ્વભાવ બગડે, અભાવમાં સ્વભાવ બગડે. માણસ પાસે ન હોય ને કાંઈ તો સ્વભાવ બગડતો હોય, ચોરી ચપાટી કરે ને. ન હોય ત્યારે વ્યક્તિને કાંઈ ને કાંઈ ખરાબ કરવાનું મન થાય, કોઈના પર હાથ મારવાનું મન થાય, કોઈ વસ્તુ ઝપટમાં લઈ લેવાનું મન થાય. પણ પ્રભાવ એની પાસે એના જીવનમાં અભાવ તો હતો નહીં કે જેના કારણે એનો સ્વભાવ બગડે.
અત્યારે ઘણા લોકો ચોરી કરે છે. માની લો કે હમણાં ઘણા ખેડૂતોએ ખેતીવાડી કરી અને એના કારણે એમને એવી આશા હતી કે ખેતી સારી થશે, અને આ આપત્તિ, કુદરતી આફત આવી, એમાં ઘણી નુકસાની થઈ છે. સરકાર તો જે આપવાની હશે એનો જે શિરસ્તો હશે તે પ્રમાણે આપશે. બાકી ઘણા ઘણા લોકો ક્યાંકથી ઉછીના પૈસા લીધા હશે, ક્યાંકથી કાંઈ લીધું હશે, તો એ બધું ખલાસ થઈ ગયું હશે. તો ઘણા લોકોના સ્વભાવ બગડશે. બગડશે એટલે શું કરશે? હા, અભાવમાં સ્વભાવ બગડે. પરિસ્થિતિ એક કંગાલ હોય, એમાં આવા કોઈક બનાવ બને તો એકદમ એ બિચારા કંગાલ થઈ જાય, અને કંગાલ હોવાને કારણે ઘણી વખત સ્વભાવ બગડે. અભાવમાં સ્વભાવ બગડે. જોકે એવું નથી હોતું. ઘણી વખત અભાવ ન હોવા છતાં પણ સ્વભાવ બગડતો હોય છે. અભાવ ન હોય છતાં સ્વભાવ બગડે. હમણાં 2-5 મહિના પહેલાં મેં એક દ્રશ્ય જોયો, ગામનું નામ નહીં લઉં. ત્યાં કને પેંડાની પ્રસાદી બધાને આપવામાં આવતી હતી, પેંડાની. અને બધા ખુરશી પર સારા સારા લોકો, ભાઈ બહેનો બેઠેલા હતા. એક પેંડાના 4 ટુકડા કરેલા હતા, એટલે બધા એક એક ટુકડો લે. પણ ખબર નહીં અમારી નજર પડી ગઈ, પડવી ન જોઈએ હકીકતમાં, પણ પડી ગઈ નજર. એક બેને ઓછામાં ઓછા 8 ટુકડા લઈ લીધા. લીધા તો ભલે લીધા, ત્યાં જ ખાવાનું ચાલુ કરી દીધું. આમ તો ઈમાનદારી પ્રમાણે આ પ્રસાદી કેટલીક લેવાની હતી? હા, એક ટુકડો લેવાની હતી, શકન પૂરતી લેવાની હતી. સારું કામ શરૂ થાય છે તો બધા તમે મોઢું મીઠું કરો. પણ ઘણી વખત ઘણા લોકોની પ્રકૃતિ જ એવી હોય કે અભાવ ન હોવા છતાં પણ સ્વભાવ બગડેલો હોય ને. ઘણા લોકો, આમ વાત આવી છે એટલે કહું છું, જમણવારમાં જાય ને એવી કોઈ સૂકી મિષ્ટાનો રહેલી હોય ને, એક થેલી લાવ્યા હોય તો એ થાળીમાં પહેલાં લે, પછી થેલીમાં શેરવી નાખે. આપણને ખબર ન પડે, એકદમ એકદમ સરસ રીતે બધી ગોઠવણ કરે. તો આ બધું શેના કારણે છે? અભાવ નથી. કારણ કે પ્રાય કરીને ઘણા લોકો ખાવા પીવામાં એકદમ સુખી રહેલા હોય છે, વેલ સેટ રહેલા હોય છે. વેલ સેટ હોવા છતાં પણ ઘણી વખત ઘણા લોકો આવું બધું કરતા હોય છે. તો આ કહેવત છે ને ઘણી વખત ખોટી પડે છે. કઈ કહેવત? કે અભાવમાં સ્વભાવ બગડે, એ કહેવત ખોટી પડે છે. આપણે વાત કરીએ છીએ પ્રભવ ચોરની. એને શેનો અભાવ હતો? કઈ વસ્તુનો એને અભાવ હતો? હા, રાજકુમાર હતો, લીલા લહેર હતી. શાયદ એક ગુનો, એક ભૂલ થઈ ગઈ. શેની ભૂલ થઈ?
એના પપ્પાએ એને રાજગાદી ના આપતા એના નાના ભાઈને રાજગાદી આપી, અને નાના ભાઈને રાજગાદી આપી એમાં પણ કારણ હતું. શું કારણ હતું? નહીં તો એના બાપુજી છે ને નિયમ પ્રમાણે તો જે મોટા હોય તેને જ રાજગાદી આપવાના હતા, પણ તેને નથી આપી તેનું પણ કારણ છે. શું કારણ છે?
બોલવામાં તડફડવાળો હતો.
કારણ કે એની આખી જીવનચર્યા બગડેલી હતી. દારૂ પીવું, જુગાર રમવી, બીજા ત્રીજા ખરાબ ખરાબ કામ કરવા, લોકોને સરખા જવાબ ના આપવા, તડફડ કરી નાખવી, વાણી મીઠી ન હતી. પ્રજા સાથે આવો જો વ્યવહાર થાય રાજાનો તો ઘણી વખત પ્રજા શું થઈ જાય? અને હંમેશા કેપ્ટન હોય ને, મુખ્ય વ્યક્તિ હોય ને, વહીવટ કરનાર સંઘમાં કે સંસ્થામાં કે રાજ્યમાં, એની ભાષા કેવી હોવી જોઈએ? હા, એની ભાષા તડફડવાળી ન હોવી જોઈએ. એની ભાષા તો એકદમ ભૂલ થાય ને કોઈની તો પણ ભાષા મીઠી હોવી જોઈએ. રફ ભાષા વ્યવસ્થાપકની ન હોવી જોઈએ. અને વ્યવસ્થાપક જો રફ ભાષા કરે ને તો માણસના મન શું થઈ જાય? તૂટી જાય. આજે ઘણી વખત ઘણા સંઘોમાં ઘણા લોકો કહેતા હોય, મહારાજ સાહેબ હવે આવવાનું મન જ નથી થતું. કેમ નથી થતું? કે આ લોકો આવી રીતે બોલ. આ હું માપરની વાત નથી કરતો, જનરલી વાત કરું છું કે ઘણી વખત ઘણા લોકો છે આવી રીતે નારાજ થઈ જાય. એટલે મુખ્ય વ્યક્તિને તો બોલવામાં બહુ સંભાળવાનું હોય. હું રોજે રોજ વ્યાખ્યાનમાં તડફડ કરું, તમને કેવું લાગે? હા, ગમે? બિલકુલ ને. અને અમને સીધી મનાઈ છે, અગર તમે વક્તા બન્યા છો, વ્યાખ્યાન આપો છો, તો વ્યાખ્યાનમાં ક્યારે પણ રફ ભાષાનો પ્રયોગ કરો જ નહીં. કદાચ માણસોની અને ભૂલો તો થવાની જ છે, તમારી થશે, જે વક્તા હશે એની પણ ભૂલો થવાની છે, શ્રોતા હશે એની પણ ભૂલો થવાની છે. પણ તમે જો કર્કશ ભાષા વાપરશો, કઠોર ભાષા વાપરશો, તો તમારી વાણીનો પ્રભાવ બિલકુલ નહીં પડે. કર્કશ ભાષાથી ક્યારે પણ વાણીનો પ્રભાવ પડતો નથી. એટલે હંમેશા મુખ્ય વ્યક્તિને બહુ સંભાળવાનું હોય ને. તો રાજાએ આ મોટા કુંવરને રાજગાદી શેના માટે નથી આપી? કે હરેક રીતે રાજાના જે ગુણો જોઈએ એ ગુણો એનામાં ન હતા, એના કારણે એને રાજગાદી ના આપતા એના નાના ભાઈને રાજગાદી આપી. તો આપણને ચર્ચા આપણે એ કરી રહ્યા છીએ કે પ્રભાવ એ ચોરી જ કરવાનું ચાલુ કર્યું છે. ખામી હતી એની પાસે? બિલકુલ ખામી ન હતી. અમે રાંચી ગયા હતા તો ત્યાં જૈન સમાજના એક આગેવાન છે અને એને સોના ચાંદીની મોટી દુકાન છે. તો વાત પરથી વાત નીકળી તો એમણે કીધું, મહારાજ શ્રી, ગરીબ માણસો ચોરી કરે, સાહુકાર ન કરે ચોરી. અમે કીધું, જનરલી તો લોકોના મગજ પર એવી છાપ રહેલી છે કે સાહુકાર લોકો ચોરી ન કરે, ગરીબ લોકો ચોરી કરે. કે નહીં મહારાજ સાહેબ, એવું નથી. ગરીબ લોકો ચોરી કરે એ જરૂરી નથી. અમારી દુકાનમાં દિવાળીની સિઝન આવે એનાથી પહેલાં બહુ ગ્રાહક આવે સોના ચાંદી ખરીદવા માટે. તો સારા સારા ઘરની બહેનો આવે, પૈસાદાર ઘરની બહેનો આવે. મહારાજશ્રી, અમારી દુકાનમાં ચારે બાજુ સીસીટીવી લાગ્યા હોવા છતાં પણ એ સાહુકાર ઘરની બહેનો બધા ઘરેણાં જોતા જોતા ક્યારે શેરવી નાખે પોતાની થેલીમાં, બેગમાં, પર્સમાં ખબર પણ ન પડે. બોલો, સાહુકાર ઘરની જેની આંગળીમાં સોનાની વીંટીઓ, હીરા માણેક જડિત, તે છતાં પણ મહારાજ સાહેબ ચોરીઓ કર્યા સાહુકાર વ્યક્તિઓ. તો શું કારણ હશે? અભાવ નથી. અભાવ હોય ને ચોરી કરે અલગ વાત છે. અભાવ ન હોવા છતાં પણ ચોરી કરે છે તો શું કારણ હશે? બોલો. ગરીબ માણસો ચોરી કરે છે એવું આપણા માનસમાં છવાયેલું પડ્યું છે, પણ હકીકતમાં એવું નથી. ગરીબ માણસો તો અભાવને કારણે કદાચ ચોરી કરતા હોય, પણ સાહુકાર માણસો જે ચોરી કરે, ચાહે પછી બહેન હોય કે ભાઈ હોય, સાહુકાર વ્યક્તિ ચોરી કરે તો એની પ્રકૃતિ, સંસ્કાર ભવાંતરોના અને ભવાંતરોના સંસ્કારોને કારણે આ આદત એનામાં આવી જાય. ઘણી વ્યક્તિઓ એવી કરે. ભલે અત્યારે આપણે વ્યાખ્યાનો બધા સાંભળતા હોઈએ, ઘણા લોકોએ વ્રત પણ લીધેલા હોય, બાલ વ્રત અંગીકાર કરેલા હોય, તે છતાં પણ ચૌર્ય કર્મ કરતા હોય. બોલો, અભાવ ન હોવા છતાં પણ ચૌર્ય કર્મ કરે. એટલે માણસને સાવધાની કેટલી રાખવાની હોય ધર્મ ધ્યાનમાં, કેટલી રાખવાની હોય, બહુ સાવધાની રાખવાની હોય. ખાલી નાચવા કૂદવાથી કાંઈ ધર્મ ધ્યાન નહીં થાય. માનસ આપણું સારું બનાવવું હશે તો આપણને પોતાને ખુદને કાંઈ કરવું પડશે, અને જ્યાં સુધી આપણે ખુદ કાંઈ નહીં કરીએ ને ત્યાં સુધી આપણે આપણો માનસ બદલાવી નહીં શકીએ.